ગઢડા નગરપાલિકા દ્વારા ચાર સફાઈ કર્મીઓને કરાયા બરખાસ્ત. સોમવારની સાંજે 5 કલાકે મળતી વિગતો મુજબ ગઢડા નગરપાલિકા દ્વારા ચાર સફાઈ કર્મીઓને બરખાસ્ત કરવામાં આવ્યા હતા, જેમાં સફાઈની કામગીરી કરતા ન હોય ત્યારે નગરપાલિકા દ્વારા તમામને બરખાસ્ત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં શિસ્ત અને નિયમો અનુસાર ચીફ ઓફિસર પ્રજાપતિ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી હતી અને અગાઉ અનેક વખત લેખિત પત્ર અને જાહેર અખબારો દ્વારા સફાઈ કામ કરવાની કરાઈ હતી જાણ, છતાં પણ કામ સરખાઈ રીતે કરવામાં ન આવતા અંતે સફાઈ કામદારો દ્વારા સફાઈલક્ષી કામગીરી ન કરતા હોય, જેને લઈ ચીફ ઓફિસર દ્વારા વહીવટદારને સાથે રાખી તમામને બરખાસ્ત કરવામાં આવ્યા હતા.
બોલી ગયો છે, ઇન્ટરવ્યુ આપી દીધું. નામ બોલ્યો, હા, નામ બોલ્યો, વહીવટદારને મંજૂરી લઈને કર્યું, બધું આપી દીધું છે.
ત્યારે ચીફ ઓફિસર દ્વારા ચારેય સફાઈ કર્મીને નગરપાલિકામાંથી બરખાસ્ત કરવામાં આવ્યા હતા.
DG Prajapati, chief officer, Gadhada નગરપાલિકા. નગરપાલિકા દ્વારા નગરપાલિકાના સફાઈ કામદાર તરીકે સંવર્ગમાં નિમણૂક થયેલા વ્યક્તિઓ હોય અને સફાઈ કામદારની કામગીરી ના કરતા હોય તો તેઓની વિરુદ્ધ નિયમ અનુસાર શિસ્ત વિષયકની કાર્યવાહી કરવાની થાય. તે અન્વયે નગરપાલિકામાં કામ કરતા સફાઈ કામદાર મહેન્દ્રભાઈ, પંકજભાઈ, જગદીશભાઈ અને કીર્તિકભાઈ, આ ચાર વ્યક્તિઓને વારંવાર નોટિસો આપવામાં આવેલ. ત્યારબાદ તેમનો ખુલાસો માગવામાં આવેલ, પરંતુ સમય મર્યાદામાં ખુલાસો રજૂ કરવામાં આવેલ નહીં. ત્યારબાદ જાહેર સમાચાર પત્રમાં જાહેર પ્રસિદ્ધિ કરી તેઓને સફાઈ કામદાર તરીકેની નિમણૂક થયેલ હોવાથી સફાઈની કામગીરી કરવા માટે જણાવવામાં આવેલ, પરંતુ તેઓએ સફાઈની કામગીરી સ્વીકારેલ નહીં અને સફાઈની કામગીરી કરેલ નહીં. જે અન્વયે નગરપાલિકા દ્વારા નિયમ અનુસાર પ્રક્રિયા કરીને માન્ય વહીવટદાર સાહેબ દ્વારા જ તેઓને બરખાસ્ત કરવાનો નિર્ણય લીધેલ છે.